નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વૈદિક ધર્મ ચેનલ પર. આજના વિડીયોમાં આપણે સાંભળીશું આશાપુરા માતાજીની વ્રતકથા. મંગળવારે કરાતું આ વ્રત દરેક મનોકામના પૂર્ણ કરનારું છે, તેમજ ભગવતી આશાપુરા માતાજીની સંપૂર્ણ કૃપા પ્રાપ્ત કરાવનારું આ વ્રત છે. આ વ્રત કઈ રીતે કરવું અને આ વ્રતની વિધિ શું હોય છે એ આજના વિડીયોમાં જાણીશું. એની સાથે સાથે ભગવતીની એક વ્રતકથા પણ આપણે સાંભળીશું. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં એક વખત કમેન્ટમાં જય આશાપુરા લખો. ભગવતી આશાપુરામાં જે પણ ભક્તજનો એમની કથા સાંભળે છે એમની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરીએ. આ વ્રત કોઈ પણ મંગળવારથી શરૂ કરી શકાય છે. વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ બાજોટ કે પાટલા ઉપર આશાપુરા માની છબી મૂકી ઘીનો દીવો કરવો. પછી અગરબત્તી પ્રગટાવી પાણીનો લોટો ભરી પાસે મૂકવો. પછી માતાજીની સામે તેમનું ધ્યાન ધરવું. આ દિવસે સાત્વિક ફળાહાર લેવો. નવ મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતથી સંતાન પ્રાપ્તિ, રોગમુક્તિ, આપત્તિ નિવારણ, મનપસંદ પાત્ર સાથે લગ્ન, નોકરી મેળવવી, ધંધાની મંદી દૂર થવી વગેરે ઘણા શુભ ફળ મળે છે. વ્રતકથા. ચંદનપુર નામે એક ગામ હતું. એ ગામમાં એક કુટુંબ રહેતું હતું. તે કુટુંબમાં પતિ પત્ની અને ત્રણ બાળકો હતા. આ ભાઈને કરિયાણાની નાની દુકાન હતી. તે દુકાન પર આખા કુટુંબનું ભરણ પોષણ થતું હતું. સમય જતાં આ ભાઈ શરીરે થોડા અશક્ત રહેવા લાગ્યા, એટલે મોટા દીકરાએ ભણતર છોડી પિતાજીનો ધંધો સંભાળ્યો. તેનું નામ હતું સત્યા. તે દરરોજ પિતાની સાથે દુકાને બેસવા જાય. દસ પંદર દિવસમાં તો તેને વેપારની સૂઝ આવી ગઈ. ધીરે ધીરે તેની દુકાન ધમધોકાર ચાલવા લાગી. સત્યાના પિતાએ તેના લગ્ન એક સંસ્કારી કુટુંબની કન્યા સાથે કર્યા. એનું નામ હતું કમલા. કમલા સ્વભાવે ખૂબ જ મળતાવાળી હતી. તે સાસરીમાં આવી બધા સાથે ભળી ગઈ. તે ઘરનું બધું જ કામ ઉત્સાહભેર કરતી. તેથી કમલાના સાસુ અને તેના સસરા તેના કામથી ખૂબ જ પ્રસન્ન થતા અને સંતોષ અનુભવતા. તે કમલાને પોતાની દીકરીની જેમ જ રાખતા. કમલા પણ સાસુ સસરા અને નાના દિયરનું ખૂબ જ ધ્યાન રાખતી. તે દિયરો એને ભણાવતી હતી. આ જોઈ તેનો પતિ સત્યા ખૂબ જ રાજી થતો. થોડા સમય બાદ સત્યાના બા ઓચિંતા બીમાર પડ્યા. દીકરા વહુએ માની ખૂબ જ સેવા કરી, પણ વિધિ આગળ કોનું ચાલતું હતું?
સત્યાના બા પરલોક સિધાવ્યા. હવે ઘરની બધી જ જવાબદારી કમલા પર આવી ગઈ. તે બંને દિયરોને પુત્રની જેમ સંભાળવા લાગી. સમય જતાં ધીરે ધીરે આ કુટુંબ આનંદથી સમય પસાર કરવા લાગ્યું. આડોશ પાડોશના લોકો પણ કમલાના ખૂબ જ વખાણ કરતા. કમલાના દિયરોએ ભણતર પૂરું કર્યું. વચ્ચેનો જે ભાઈ હતો તેને સારી નોકરી લાગી ગઈ, પણ નોકરીમાં થોડી બુરી સંગત થવાથી તે વ્યસની બની ગયો. સૌથી નાનો ભાઈ સુશીલ પોતાના મોટા ભાઈ સાથે દુકાને જવા લાગ્યો. બંને ભાઈઓ ઉંમરલાયક થતાં તેમના લગ્ન શ્રીમંત કુટુંબની કન્યાઓ સાથે કરવામાં આવ્યા. હવે ઘરમાં ત્રણ વહુઓ થઈ. થોડા દિવસ તો ઘરમાં બધું વ્યવસ્થિત ચાલવા લાગ્યું. પછી તો ધીરે ધીરે ઘરનું વાતાવરણ બદલવા લાગ્યું. શ્રીમંત મા બાપની દીકરીઓનો વિચાર શ્રીમંત બનવા લાગ્યો. તેમને પોતાની મોટી ભાભીના વિચારો જૂનવાણી લાગવા લાગ્યા. ઘરના સુખ અને શાંતિભર્યા વાતાવરણમાં હવે વાદ વિવાદ અને અશાંતિ ફેલાવા લાગી. કમલાને હતું કે ઘરમાં દેરાણીઓ આવશે તો મને રાહત થશે, પણ આ તો રાહત થવાને બદલે તેને માથે ઉપાધિઓ આવી ગઈ. વળી તેને સંતાન પણ કંઈ હતું નહીં, એટલે તે વધારે દુઃખી થઈ જતી. છતાં કમલા ચૂપચાપ બધું સહન કર્યા કરતી હતી. સમય જતાં તેની દેરાણીને પુત્ર થયો એટલે દેરાણી ખૂબ જ અભિમાની થઈ ગઈ. તે ઘરમાં બેફામ વર્તન કરવા લાગી. બંને નાની દેરાણીઓ ભેગી થઈને કમલાને હેરાન કરવા લાગી. હવે ઘરમાં કમલાને માનને બદલે અપમાન સહન કરવું પડતું. એકવાર દેરાણી પાડોશમાં ગઈ હતી. તેનો બાબો ઊંઘતો હતો. અચાનક ઊંઘમાં તે રડવા લાગ્યો એટલે કમલાએ તેને તેડી લીધો અને ચૂપ કરાવવા લાગી. ત્યાં તો દેરાણી આવી ગઈ અને બાબાને કમલાના હાથમાંથી આંચકી લીધો અને ક્રોધભરી આંખે જોઈ રહી, જેમ તેમ બબડવા લાગી. આ સમયે સુશીલાના સસરા ઘરમાં હાજર હતા. તેમણે આ બધો તમાશો જોઈ નાની વહુને ઠપકો આપ્યો. આથી નાની વહુ ખીજાઈને સાસરાને જેઠાણીનું ઉપરાણું લેવા બદલ ન કહેવાના વેણો કહ્યા. કમલા અને તેના સસરા તો નાની વહુની રીતભાતથી મૌન થઈ ગયા. તેમણે વિચાર્યું કે જે કંઈ વધારે કહીશું તો ઘરનું વાતાવરણ બગડી જશે. ઘરમાં કંકાસના બી રોપાઈ ગયા. ઘરમાં રોજ રોજ કંકાસ વધતો ગયો. દુકાનમાં આવક ઓછી થઈ ગઈ અને ઘર ખર્ચ વધવા લાગ્યો. વચ્ચેનો ભાઈ જુગારીયો બની ગયો. તેમના ઘરમાં અશાંતિનું વાતાવરણ સર્જાઈ ગયું. સત્યા ઘરમાં બધું જોતો છતાં ઘરમાં વધારે કંકાસ ન થાય તે હેતુથી કંઈ બોલતો નહીં, કોઈને શિખામણ આપતો નહીં. એક દિવસ બન્યું એવું કે કમલાની દેરાણી કમલાને કામની બાબતે મન ફાવે તેમ બોલવા લાગી. સત્યા ઘરમાં બેઠો બધું સાંભળતો હતો. તે થોડીવાર સુધી ચૂપ રહ્યો. પછી તેનાથી સહન ન થયું એટલે નાના ભાઈને બોલાવીને તેણે કહ્યું, હવે ઘરમાં દિવસે દિવસે કંકાસ વધતો જાય છે, તેથી મેં ઘર છોડીને બીજે રહેવાનું પસંદ કર્યું છે. મારે તમારું કાંઈ જોતું નથી. અમે પહેરેલા કપડે જ આ ઘર છોડી અને ચાલ્યા જઈશું. તમે બંને ભાઈઓને સંપીને રહેજો. સત્યાના પિતા પણ સત્યા સાથે જવા તૈયાર થયા. ત્રણેય ઘર છોડી ચાલી નીકળ્યા. તેઓ બીજા ગામમાં એક નાનકડી ઓરડી ભાડે રાખી રહેવા લાગ્યા. જે મળે તેમાંથી તેઓ સુખનો રોટલો ખાવા લાગ્યા. એક દિવસ સત્યાએ પરદેશ કમાવા જવાનો વિચાર કર્યો. તેણે આ વાત પિતા અને પત્નીને કરી. બંનેએ તેને જવા માટે રજા આપી. સત્યા પિતાનો આશીર્વાદ લઈ પરદેશ ગયો. તે પરદેશમાં કામધંધા માટે ખૂબ જ રખડ્યો, પણ તેને ક્યાંય સારી નોકરી મળી નહીં. તે ગમે તે રીતે ત્યાં પોતાનું પેટ ભરવા લાગ્યો. બીજી બાજુ તેની પત્નીની દશા પણ ખૂબ સંકટમય બની ગઈ. તે એક શ્રીમંતના ઘરે નોકરાણીનું કામ કરવા લાગી. તે કામમાંથી જે કંઈ પૈસા મળે તેનાથી પોતાનું અને સસરાનું પેટ ભરવા લાગી. તે સસરાને જરા પણ ઓછું ન આવે તે માટે પૂરતી કાળજી લેતી. આમ છતાં તેની દેરાણીઓ વિશે તેની દેરાણીઓ તેને શાંતિથી રહેવા દેતી નથી. તેઓ બીજાની આગળ કમલા વિશે ખોટી ખોટી વાતો ફેલાવતા. આ જાણી કમલા ખૂબ જ દુઃખી થતી. હવે તે પોતાની જિંદગીથી કંટાળી ગઈ હતી. એક દિવસ તેની પાડોશણ તેને આશાપુરા માતાના મંદિરે લઈ ગઈ. તેણે માતાજીની સમક્ષ બે હાથ જોડી અને માને કરગરવા કરગરવા લાગી, હે માતાજી, અમારી ઉપર દયા કરો, અમને સહાય કરો. આટલું બોલતા બોલતા તેની બંને આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. મંદિરનો પૂજારી આ બધું જોઈ રહ્યો હતો. તે બોલ્યો, બહેન, માતાજી ઉપર શ્રદ્ધા રાખો, તે તમારી મનોકામના જરૂર પૂરી કરશે. મા ખૂબ જ દયાળુ છે, તે પોતાના ભક્તોને દુઃખી જોઈ શકતી નથી. કમલાએ પૂજારીને પોતાની બધી જ કથા કહી સંભળાવી. કમલાની વાત સાંભળી પૂજારીને પણ ઘણું દુઃખ થયું. તેને કમલા ઉપર દયા આવી. તેણે કહ્યું, બહેન, તમે આશાપુરા માતાના નવ મંગળવારનું વ્રત કરો. આ વ્રતના પ્રભાવથી તમારું સઘળું દુઃખ દૂર થશે અને તમે તમારા પતિદેવ અને સસરા સુખેથી જીવન જીવી શકશો. તમારું ઘર ધનધાન્ય સમૃદ્ધિથી ભરાઈ જશે. આમ કહી તેમણે આશાપુરા માતાના વ્રતની વિધિ કહી સંભળાવી. કમલા આશાપુરા માતાને બે હાથ જોડી વંદન કરી પૂજારીને પ્રણામ કરી ત્યાંથી પોતાના પાડોશણ સાથે ઘરે આવી. તેણે રસ્તામાં જ આશાપુરા માતાનું વ્રત કરવાનો સંકલ્પ કરી લીધો. તે ઘરે આવી ઘરનું કામકાજ પતાવી તરત જ શ્રીમંતને ઘરે કામ કરવા જતી રહી. તે માલિકને ઘરે આવી ત્યારે આજે તેને મોડું થઈ ગયું હતું. તેથી માલિકે તેને મોડો આવવાનું કારણ પૂછ્યું ત્યારે તે બધી વિગત જણાવી.
માલિકે પણ તેની ઉપર દયા આવી. તેણે પોતાના ઘરમાંથી વ્રત કરવાની બધી સામગ્રી આપી અને તેને પ્રોત્સાહિત કરી. બીજા જ દિવસે મંગળવાર હતો. કમલાએ પૂજારીના કહ્યા પ્રમાણે આશાપુરા માતાનું નવ મંગળવારનું વ્રત કર્યું. તેણે આ વ્રત પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી કર્યું. નવમા મંગળવારે વ્રતનું ઉજવણું કર્યું. કમલાનું વ્રત પૂરું થતાં તેનો પતિ સત્યા પરદેશથી અઢળક ધન કમાઈને ઘરે પાછો આવ્યો. ઘરમાં આનંદ આનંદ ફેલાઈ ગયો. સત્યાએ મોટું મકાન ખરીદ્યું. કમલા, સત્યા અને તેના પિતા ત્રણેય સુખેથી જીવન પસાર કરવા લાગ્યા. આ બાજુ કમલાના દિયર દેરાણી એની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ. તેમને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમને પોતાની ભૂલ બદલ ખૂબ જ પસ્તાવો થવા લાગ્યો. તેમને ઘરમાં ખાવાના સાસા પડવા લાગ્યા. તેઓ જેઠ જેઠાણીના ઘરે આવ્યા અને માફી માગવા લાગ્યા. કમલા સત્યાએ તેમને માફ કરી દીધા અને બધા સાથે રહેવા લાગ્યા. થોડા દિવસ ગયા. કમલાને સારા દિવસો રહ્યા. કમલા સત્યાની ખુશીઓનો પાર ન રહ્યો. નવ માસ પૂર્ણ થતાં તેણે એક દેવ જેવા રૂપાળા બાળકને જન્મ આપ્યો અને આખું કુટુંબ સંપીને રહેવા લાગ્યું. તો મિત્રો, આ હતી ભગવતી આશાપુરામાની વ્રતકથા. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.